નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સૌ પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટના અનેક શિવાલયોમાં શિવરાત્રીની ભવ્ય ઉજવણી. મહાશિવરાત્રી પર્વ પર સોમનાથ ટ્રસ્ટ દ્વારા 1000 પરિવારોને કરાવવામાં આવી પૂજા. જામનગરના રિલાયન્સ ટાઉનશીપના કર્મચારીઓ સાથે અંબાણી પરિવારે પ્રી વેડિંગની ઉજવણી કરી. જામનગરવાસીઓનો રિલાયન્સ પરિવારનો આભાર વ્યક્ત કર્યો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. આજે જ્યારે મહાશિવરાત્રિનો તહેવાર હોય ત્યારે લીંબડીમાં આવેલ શિવ મંદિરમાં લોકોની ભીડ જોવા મળી હતી. લીંબડીમાં ઠેર ઠેર શિવ મંદિરો આવેલા છે, જેમાં ફૂલનાથ મહાદેવ મંદિર એટલે 800 વર્ષ જૂનું મંદિર છે. તેમજ બફૈયા મંદિર, ભીમનાથ મહાદેવ મંદિર, રામેશ્વર મહાદેવ મંદિર સહિતના મંદિરોમાં જય મહાદેવના નારા ગુંજી ઉઠ્યા હતા. ત્યારે બફૈયા મંદિર ખાતે દર્શન કરવા આવેલ શિવ ભક્તોને પ્રસાદ રૂપે ભોજન આપવામાં આવ્યું હતું. અહેવાલ કલ્પેશ વાઢેર.